તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આ વાડી કોઈ હરખું કરે એમ નહીં, બધું મારે કરવું પડે. ડાફડા કેટલા કેટલા આવી ગયા હે. આ શું ખખડે આવું? કોક છે, બાટલો છે. આ શું આવું પીડાયેલું છે? હે, ડૂસા મારેલા હે શિખર? શું શું હે આવું? બાટલો કોક છે તો અંદર ઘાલેલું સારું. પૈસા નહીં ને? દેખાય છે પૈસા જેવું. આ શેનું આવું કાગળિયું હે? હે, ચેક કરવું પડે. આ તો વળી ચોહીન શું ઘાલેલું હોય ને શું હે ને, ફાટી ગયેલું છે. આવશું આમાં તો કોઈ ટપ્પો જ પડતો નહીં. હે, હા તો હવે બતાવવું પડે કોકને. વાળ પાસે હોરા હે, હાર્યું લઈ જવું હે. શું છે ને ચેક કરાવરાવવું પડે મારે. મારો તારે ઘર ભેળા થવા દો, ચેક કરવું પડે. ચારનો હોર હોર કરતો તો કને બતાવીશ તને સેટ થાહે? દાદુજીને બતાવું તો જ સેટ થાહે. હા, એવું કોક કરીએ, દાદુજીને બતાવીએ. દાદુજી ભેળા થયા હોત તો બનાવરા આ બતાવો બધું. લ્યા એ રહ્યા, અહીંયા જવા દે મને. લ્યા દાદુજી, શું કરો છો?
જો હેચિયો લ્યા.
લ્યો ભૂલી ગયા.
લા હોશિયાર,
આયો આયો, એક વાત કોમ છે તમારું, એક વાત કેવી છે.
જો જોતો ખેતર જોતો,
હોવા શેઠા હરખા કરું હવે.
શું કરવા જોતો?
શેઠા શેઠા ઓછો સંભળાય શું?
લા આટલે શેઠે તો ઓછું સંભળાય ને તાણ.
ના ના, પણ હવે શું હે, આ બેરા થાતા જો દાડે પાડે, બીજું કોઈ નહીં.
ના ના, બેરા તો કોઈ થયા નહીં.
તાર શું છે ભણતા નહીં? આ ચો બહુ શેઠું છે.
શું આ સાકોટ લઈને આવ્યો હે શું?
સાખોટ નહીં લાવે, એક વસ્તુ બતાવું તમને, ટપ્પો પડતો હોય તો.
શું છે આ? શું લાવ્યો બાટલો દારૂનો?
એક વાત, એ દારૂનો બાટલો કશું નહીં, તમારે કોઈને કહેવાય નહીં યાર. આ શું છે ને એ તમારે જાણવાનું છે. ખાલી શેઢા હરખા કરતો હતો ને, આ બાટલામાં અંદર આજે ખાલેલું હતું.
એ તો છોકરા રમતા રમતા નાશ્યું હશે.
ઉભા રહો, છોકરા રમતા ને ફાટેલું છે, હાવ ફાડી રહ્યો. આ બધું લઈને આવ્યો, મુકો નમૂનો બતાવવો પડે ને.
બતાવો.
શું છે જોજો, તમને આમ ખબર પડે? આમ મને ટપ્પો નહીં પડતો તેમાં બતાવ્યો.
આ તો છોકરાને કોઈક ચિત્ર દોરી લેવું નહીં લાગતું?
ચિત્ર નથી દોરેલું ફૂડું કોક. મને આ બધું આમ શું લાગે જુઓ ને, આમ તાકો ને બધું આ વસ્તુ કોકને બતાવવું પડે. તમને આમ ટપ્પો પડે આમાં તો કોકને બતાવવું પડશે આપણા ગામમાં.
ના, આમ લાગે નકશા જેવું, પણ શું છે ને એ ખબર પડતી નહીં.
હા, તો તમે તો બહુ હોશિયારી ઠોકતા હોય કે હું આટલો હું ભણેલો હું ને આટલો ભણેલો હું,
પણ એવું નહીં, હોશિયાર ઓમાં ખબર નહીં પડતી એમ. હમણાં તારે આ ઘઉં છે ને હમણાં ચેટલા થાય એવા છે ને હું ફટદન કહી દઉં.
પણ એ ખેતીવાડીમાં આવે ને ફૂડું.
હા, તો એમાં હોશિયાર. હા, હવે ઓમાં તો આપણને કુદારો હવે કાળો અશ્કર ભેંસ બરોબર લાગે છે, હવે ઓમાં ખબર પડતી હે નહીં.
આવી રીતે વાડું આમ હોરાળતો હતો પેલા શેઠાવાળી મારે, બરોબર અહીંયા જડ્યું, અંદર બાટલામાં ઘાલેલું હતું હો ટેબામાં.
હા, તે બે
હવે કને બતાવો તાણે શેઠ થાય યાર.
હવે ઓમાં તો બખતાન બતાવો ને તો હીરો આવું બધું જૂનું પુરાણું હોય ને એને ઇતિહાસની વધારે ખબર હોય છે, એટલે એને ખબર પડે.
હમ
હવે આપણે તો તારા જેટલી મને ખબર પડે, લે જેવી તને ખબર પડે ને એવી.
કોક હોય ને વળી તો મેળાઈ જાય.
હા, તો એ તો બતાવી જવું.
હાડો તમે હું હે નક્કી પાછો મારું તો મોન છે જ નહીં પાછો.
હવે એ તો હાથ જ નહીં આવે, ચો હશે શું ખબર. લે આ તમારું.
આરી શું કરું, લઈ લઉં કે નાઈ દઉં કરું આ બધું?
હવે એ તો નાહી દે, એને શું કરવું છે તારે? ભાઈ નાહી દે.
આ તો વળી જો આ શું હે ખબર હે, આપણે ખબર ના પડતી હોય ને. હળો તમે અત્યારે હલર નહીં આવવાનું ને,
ના, અલગ નહીં આવવાનું અત્યારે.
હાડો તો હવે તમે હવે શું કરો ખબર હે, બગતાનો કોન્ટ્રાક્ટ કરો ને બગતાને ખબર પડતી હોય ને તો લાવો શું છે મારે જોણવું હોય, કોઈ બીજું નહીં ને ને હું હલવે જઈ મને બીકીરી છે.
એ થોડાક બાકી હતા, ભેગા કરવા આવ્યો તો હું. હા હા, બીજું તો શું હોય એમાં?
આ તો કઈ ના થાય જૂનું, આ તો કંઠિયાવાડીનું શું ઘાલેલું હોય આપણને શી ખબર હોય. તમે કેવો મેળ આવશે પાછા મારે ને એને ઓછું સેટ થાય.
અરે હું કહી દઉં તારે હેડ ને, એટલે ફોફા આવ્યા હક શું?
એ તો ઉજ્જૈન હશે. અરે બપે હશે ને પાછા ઘરે આ બેઠા કે સેવા
બખતાઈ તો હશે જ ને. આ ગારામ દૂજી લ્યા, હળવે હળવે હેડજી.
સેવા ટનાટન થઈને બેઠા જુઓ ને.
શું કોણ છે?
શું કહો બકતાય,
અહીંયા ચો કશું કોમ હળી ભાજીને કટકો કરવો હે.
હવ હવ
શું કહો?
મજા.
શું કહો બખતા,
હા શાંતિ શાંતિ.
હવ દાદુજી, હવ શાંતિ.
શાંતિ?
પેલું કહો, પેલી વાત કરો કે
લાવો કાઢો, એમને એમ શું વાત કરવી? આ શું હે?
હારી જોઈ હાલ ને આટલું
હા, તો નકશો લાગે?
નો
એના ખેતરનો હે નકશો?
ના ના, ખજાનાનો લાગે.
તા
ચોકણ ખજાના હોય વળી અત્યારે મશ્કરી કર્યા વગર હરખું જુઓ.
ના ના, લખ
હોય અમે વળી તમને હોશિયાર ધારીને લઈને આવ્યા એટલે મશ્કરીઓ કરવાની અમારી.
નકશો હે, ખજાનાનો નકશો હે.
પણ ચોકણ ખજાના ભરી મેલ્યા છે.
ચોકન લસેલો ખજાનો બતાવજે મને.
હા, નકશો આખો દોરી લો, ખજાનાનો કમ્પ્લીટ હે.
હા
એટલે ચોકણ
શું વાત કરે હે?
હા, જૂના જમાનાનો હે આયરો.
ખજાનો છે.
એટલે હાસુ કહે હે કે હોશિયારને બકાવે તું?
ના ના, સાચું કહું. હા, આફ્રિકાના જંગલનો હે.
હે,
હા,
ઓહો,
જો જો ખબર પડે જો અહીંયા આફ્રિકાના જંગલમાં
આફ્રિકાના જંગલમાં હોલી વાત નહીં. આપણે તો એક તો ગરજ લેતી નહીં.
પાહુ કાઠું કોમ હો.
હું પાછો ક્ષેત્રમાં એકલો વાહુ જાતો નહીં.
એ તો આ માઠું આવશે, મોહે હેડો જાવું હોય તો માઠું
માઢું પર છેલ્લે સુધી આબુ પડે અહીંયા કણે પાછો.
ભાગ ભાગ થાશે. જો ઓનો નકશો ઓને ખબર પડે હે, તને જડ્યો હે અને તમને બી એની ટક્કર લીધી નહીં એટલે હું ઓહે આવું. આ માઠું ઓહે આવે. માઠુડા વગર નકશા, માઠુડા વગર નકશા પાર નહીં પડે.
વાહે આવો વાત સાચી. પેલો ભાગ મારો, બીજો ભાગ તમારો, ત્રીજો ભાગ
હરકે હરકા ભાગ,
હા, હરકે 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 ભાગ
તમારો,
હરકે હરકા ભાગ,
ભાગ.
જેટલું જડે એમાંથી.
હા,
બરાબર.
રેડી?
રેડી.
ત્રણમાંથી ચોથો કોઈ નહીં, કોઈ ગોમમાં જોણે નહીં.
કોઈ નહીં, નહીં આપણા ત્રણ સિવાય બીજું કોઈ નહીં.
બરોબર?
ચાર જાવું હે.
તો તૈયારીઓ કરો.
હા
હા તો
હાલ તો હવે હું શેઠા પેલા હોરતો તો ભલે પડ્યા રહેતા,
બે પડી, બે લઈ જ લેવી પડે ને આફ્રિકાના જંગલમાં જવાનું.
લઈ લીધું.
ના કે અમે માઠુડા માઠુડા કયા, પણ માઠુડા નહીં કન તોડી નાખે તારી તો.
અને થેલા થેલા ભરે આપણાથી તો હમુળદું જો ટક્કર લેવરાતી જ નહીં. જો આ પહેલથી કહી દીધું તો મને
કશું તમારે કરવાનું નહીં, તમારે રોધવાના વાહનને તમારા પહેરવાના લુગડા લઈ લેવાના.
આ આ ધાર્યું રહ્યું ને સ્પેશિયલ છે, આ કોઈ વાડ હોરાળવી એ એના માટે રાખું. બાક
હવે આ અહીંયા કોમ ના આવે, અહીંયા તો જનાવર ચેવા હોય તમે પાળેલા કોઈ દાડો?
ચેવા હોય ચેવા હોય
એ તો હળો જ દેખાય એટલે ખબર પડશે. પૂછો
તો તૈયાર થઈને રહો, હું તૈયાર થઈને આવું રહ્યો.
હો,
તાને.
તમે તૈયાર થતા હો બરોબર?
હું જાતા
લુગડા બુગડા બધા પેક કરતા આવજો તમે.
હા
હું બધું પેક કરી લાવું.
તારે હડો હવે તૈયારીઓ કરો, જવું હોય તો પા.
મારા ઠેલો નહીં,
અરે તમારે થેલો એ તો મારા લુગડા આ તો પરદેશમાં હડો.
તારા તારા ઠેલા મારા લુગડા લેવા પડશે, બરાબર?
હો,
બરોબર.
અને સારું તું તૈયાર કર બધું, અને પછી તું આવો હળો.
હા હા, જલ્દી જલ્દી.
હો, હટ નીકળવાનું હે અને
પાછા
હા, તમતાર
કોઈને વાત ના કરતો
રખડા રખડા
કોઈ નહીં.
હો.
મરાઈ ના નાખતા. હડો
એટલે રહ્યા શીખર રહ્યા.
બખતે તૈયારીઓ કરી કે નહીં?
એક તો આરે તો ગારો હમો કરતા નહીં, પૂરું પેલો ગારો હમો કરો ને ભોય પાડે એવો હે.
હા હો, આ તૈયારી કરી નાખી. હા, હમણાં ચેક કરી નાખાવ તમ તાર.
શું ટ્રેક્ટર નખાવો, ટ્રેક્ટર નખાવો.
સેવા લાગે નહીં,
જોઈ
નથી હો
ડાકુ જેવો લાગે. હા,
નકશો પા, નકશો.
આ તો દાદુ માઠું જોયા ને?
હા, તો મેં ઓનલાઈન જોયું પાહુ.
ખાવા બાવાનું તમે લીધું હે ને?
હા, લઈ લીધું તમ તાર.
હું એ લાવ્યો.
લાય
તમારે લેવી હે?
ઓ
લાયો હું બીજી.
ડુંગળી લાવ્યો, ચાલશે ને?
હા હો,
લે હોશિયાર લ્યો,
રોટલા પડ્યા અંદર કીધા. જો આપણે તો જો હું તમને કહું બીક લાગે હોને, તમે બકતી ના દો એ વસ્તુ.
લે લે રાજ. આ તો હાવ પોસ ઘંટું હે, ગંગુ તેલી જ્યું
હા તો ફૂટી જાય એવું શું નક્કી? કોરો પડેલો હોય ને
ઠેલા મેલ દઉં.
હે.
કેડમાં ફૂટી જાય બરોબર.
હવે ઠેલામાં ના મેલાય, હાથમાં રાખો. કોખો મેં આવશે ઠેલામાંથી કાઢશો?
અરે એ તો અહીંયા કણ પોક હતા ને, હાલ તો થેલે મેલવરી દે દેવા દે.
શું ઠેલા મેલ્યો રહી દો?
અરે આ લે લ્યો પેલું કાગળિયું
શું મારી જોડે આ ઠેલામાં પડી.
થેલામાં પડ્યું ને.
એટલે એના વગર જોજો. બતાય, બતાવજે, જોઈ લો.
ઓય
આ અહીંયા જ્યાં ચેર પર ડફોડા થાય ને.
બધું ચેક કરી લ્યો,
આ પડ્યું જુઓ.
કમ્પ્લીટ હે ને? હાડો તાર હવે જય માતાજી.
બરાબર મેલ દો. જય માતાજી.
જય માતા.
હાડો તાર.
ઉભા રહો, લા નકશો જોઈ લો.
તો બસ જોને ચેટલી વાર હવે.
હા
એટલે આડાવડા લઈ જતા ને કે આખી જિંદગી એનો કાઢવાની નહીં આપણે. અને મને વચ્ચે રાખો બખતે, મને વચ્ચે રાખો, મને લાગે બીક.
ઓરા તું હું આમ પકડી રાખું, તું જો.
હા
તમે બે જણા આ બધું પેલું કરી ગયેલા છો.
ઓય આપણે છે હારી.
હા,
હાલ એ જ છે ને આપડી.
હા ઓય
જવાનું ચોહીન
જવાનું આગળ બે રસ્તા પડે.
બે રસ્તા તો અમને દેખાય કે આ બે લીટ્યું છે બરોબર,
એ તો બે રસ્તા પડે અહીંયા જઈને,
હા
આર્ય રસ્તો આ રસ્તો, પણ તમને ખબર પડતી હોય.
હા હડો અહીંયા પેલા.
એ તો બે માર્ગ પડે અહીંયા જઈને જોઈ લે. હા
હા જોઈ લો બા.
બે મારે પડે દાદા અહીંયા જઈને ચોક કને પૂછ્યું, અહીંયા કોક હશે જ.
હા ખુદામાં જ રાખો આપણે.
હું વાહે, તમે તાર રડો હેડજો.
મને તો અત્યારથી જ આ જંગલનું ને એવું છે ને બીક લાગવા માંડી છે.
તાણે શું બીક લાગે છે?
આ એક તો શેના ચાલે આવો દાદા, અત્યારથી જંગલ ચાલુ થયું એટલે બગતાઈ
એવું છે તારું એ તો.
અત્યારથી જ આ હોલા બી એવું થઈને પડ્યું છે. હે, આ ચીવણા ચીવણા ઝાડ છે.
મારું બેટું આટલા જંગલ કાટાયું છે, પણ હવે
ઓ હો હો હો,
હા
લા લા પેલો નકશો કાઢજે હવે. બે માર્ગ ને પેલી નદી આવતી હજુ કેમ કશું આવતું નહીં? લા નકશો રાખ, લાવજે મને બતાવજે.
હા જોઈ લો ઉભા રહો.
ખબર તને પડે છે ને જોવું પડે મારે બધું.
ના ના
મને તો ભૂખ લાગી, ડુંગળી રોટલો ખાઈ લે.
હળવો ચમડા
હા હે
નદી આવી
નદી આવી.
હે દાદા,
આવી છે ને હવે.
હા નદી આવી, આગળ નદી આવશે બે મારા થઈ.
હા
ભૂખ લાગી હે,
પૈડિયા ખા પૈડિયા. મને નવરી ભૂખ લાગી હજુ હાલ ને હાલ બે દાડા થયા હજુ તો.
ડુંગળી ને એવું ખાઈ લે. હા, ડુંગળી રોટલો ને એવું ખાઈ લે.
હા લા હોય.
હા,
તાણે
હા આઈ ગઈ આઈ ગઈ.
નદી તો આવી ગઈ, હવે ઊંડી કેટલી હશે?
નદી ઊંડી જ હોય, હોળિયું લાયા હોત તો તારે ખાધું.
પણ હોશિયાર, મને તરતા આવડતું નહીં.
હા, અમે કોઈ મને ક્યાં આવડે, મને તો અંદર પડવાની જ બીક લાગે. અંદર ચેવા ચેવા જનાવર હોય,
પણ હવે આટલા આયા કોઈ પાછા વળીને દઈ જાય, પડવાનું તો છે જ, જે થવું હોય થાય, બરાબર?
થાય.
અંદર ડુંગળી રોટલાનું શું કરશે?
કેમ ડુંગળી રોડા? એટલે ઓને તો નવરું ખાવું જ છે.
લા ખાઉં ખાઉં.
પથ્થર ફાડ્યું મિલને હેડ ઓલી કોઠે જઈને ખાયા.
હારું હડો હડો, હું હવે નેહરો હડો,
હા હેડ હડો યો તાર. એટલે આ ગારો બહુ છે મોય.
ઉતરો તાર હડો. આ તો તાર જંગલ છે દાદા, તાર માયા હોલ્યા લેવરાય છે. લા દાદા બગતા કોક છે પગે મારું હારું.
અલ્લા એ તો હોય એલા જનાવર પાણી છે તો હોય.
એટલે આ પોણી હે તે બધો તો બીવરાશ ને ફુડા.
તો માછલું બાછલું આવી ગયું હશે.
મને વચ્ચે રાખો, તમને કીધું જ છે જેટલું જેટલું પોણી હે.
શું વચ્ચે રાખો ફુડા. હા આવું ટાઈટ કોણ હતું તો મને બીવરાવે હે.
આપણે તો બોલી કરી હતી યાર. હાય
એટલે બખતા હવે બે માર્ગ પડે રહ્યા.
હા પડે છે ને?
લાય નકશો કાઢ.
તમે હોશિયારી ઠૂચી ઠૂચી હળવા હળવા ના લઈને જાતા.
ના ના, કમ્પ્લીટ રસ્તે છે.
ઓવે બખતઈ
જમણા જવાનું કેજી હવે હો તું.
હા, નકશો આપણે ખોલો.
નકશી ફાટી ગયેલું છે.
એ નદીના કોઠે આપણે બંને રહ્યા.
હા
હવે બે રસ્તા પડે છે, ઓમ જવાનું આપણે હવે.
હા, નક્કી રખડાવતો નહીં.
નક્કી નક્કી. ના ના,
મને તો ભૂખ લાગી, ડુંગળી રોટલો ખાઈ નાખશે.
હડો દા. એટલે આનું ડુંગળું નાખી દે ને પાણી.
ડુંગળી નહીં આલું બખતઈ, હેડો. ઓવે તમારે ના ખાવી કોઈ નહીં, અમે તો ખાશે ને.
નહીં ખાવી તમારી ડુંગળીઓનું.
જંગલ રાશી રાશી હજુ હો લ્યા.
હા હા,
લે બખતઈ હંગાત કરારો, ચેટલું શેટું હે લ્યા,
લા મૂર્ખા, હેડ ને હેડ,
લા ઓને
કંટાળ્યા હો તમે તો, ત્રણ દાડાથી રવડાવો હર્યા.
આ તારા કરતા ઢોલ જેવા હો તો થાકે હો.
આ શિખર ગેસના બાટલા લઈને આયા શિખર શું ચેટલું થેલામાં ભરેલું છે.
ગેસના બાટલા ઠેલા માતા હશે. ગેસના બાટલા લઈને આયા હા.
થાકી ગયું.
સાચી જન ક્યાં રવડાવો ત્રણ દાડાથી, રાત ને દાડો રાત ને દાડો.
લે હર્યા ખજાનો, લે ખજાનો લે હર્યા.
તો આ તો તાર આફ્રિકાનું જંગલ.
તાણે
શેતરતા નહીં કે આફ્રિકા.
લ્યો ખુલ્લી જગ્યા આવી છે હવે.
હાય હાય.
તારા ચાનો ડુંગળી રોટલો ખાવો તો ને.
ચોક રો ચોક, હવે વિહમો ખાયું કરો.
હવે થોડી જગ્યા ખુલ્લી આવી નહીં.
હા,
અંદર તો કેટલું અંધારું હતું.
હેડો સારો હોય.
આ ઓને ચાનો ડુંગળી રોટલો ખાવો હે સો ખાઈ લેતો હોય.
હા,
તમારે નહીં ખાવ ડુંગળી રોટલો?
આમાં નહીં ખાવું કશું.
તો કટકો ખાવ, કટકો પડી રાખું, બીજું શું થાય?
બસ તું તારે ખાવો એટલો ખા.
અરે ભગવાન,
કઈ બી બેહો, હું સોચી કરું. આ તો જંગલ હે, એમ ના બધાને હુઈ જવાય. આ તો ખાઈને તરત હુઈ જાહે.
શેનું ઝાડ હે આ બખતઈ? ઝાડ છે નું આ?
હેડો સારો છે તો.
બખબાવળ જો હોય.
ઓને ફળ આવે દાદી?
ઓય ખા. નવરું ખાવાનું જ વિચારે, બીજું કોઈ નહીં.
તમારે ડુંગળી ખાવું હોય કોઈ નહીં, હું તો ડુંગળી ડુંગળી
તાણે આ બખબાવળિયાનું ફળ કુદા ખાધેલું હે? એ ડુંગળી ખા, ડુંગળી ખા.
સક્કુ લાયા તમે?
એટલે હવે સક્કા યાદ ના રે આવા ટાઈમે.
ખાઈ તો
ના ના,
હવે કેટલે જવાનું આપણે?
હજુ તો હજુ તો ઠેકડું નહીં કોઈ.
જબરી કરી હે. લો ખાઈ.
એટલે હવે ડુંગળું ખાઈ રહ્યો તો હેડો, જેટલી પાસે ખા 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 કરશો.
હડો હડો.
હાલને હાલ જાવું હે?
હવે હેડો,
હો હો.
વિહોમાં વધારે નહીં ખાવું?
હું બે રે મેલ ના આવે.
ના ના,
હવે આયા ખજાનું ગોતવા. ઓમ ઓમ ખજાના જરતા હશે અહીંયા, પોકતા પોકતા જ વાર લાગશે તમને.
સોયલો મસ્ત હતો.
હવે બે સોયલે સોયલે હુઈ રે, ખાટલો લાવી.
ખાટલો લાવ્યો ને હું તો પડ્યો રોત.
સોયલો મસ્ત હતો.
એક જગ્યા પા બહુ રહેવાય નહીં.
જેવા માણસને જડ્યું પણ ઉડા, મારા જેવા જડ્યું તો હું એકલો જ લઈ આવો.
આ રેગિસ્તાનમાં આવું શું હે દાદા?
તાણે હોય બધું હોય.
તો હોય હોય જંગલ કોને કીધું તાર?
પેલી નદીમાં પોણી પીધું તાર ઠીક જ થયું હે.
મને મારી ડુંગળી રોટલો ખાધો તાણ મેળાયો દાદા.
હવે પેલા મેલને સાલ ડુંગળો ને બટાકા, ડુંગળો ને બટાકા, નવરું ડુંગળું ને બટાકા, ડુંગળું બટાકા.
તમે તો ફળની વાત ક્યું કરતા? ફળ તો હે
અને બટાકા લાયો હે, બટાકા લાયો હે.
ડુંગળી બટ્યા કને કે ડુંગળી રોટલો કહું.
જંગલ ચેવું હે જુઓ ખરી તમે.
તમે તો ફળફળાતીની વાત કરતા હતા.
શું ફળફળાદીની વાતો કરતા હતા
બકતાય જોજો, બકતાય મોઢા ભાગતા નહીં.
હા હા,
ચેવા ચેવા જંગલમાં લઈને આયા હો તમે. હે
જંગલ તો હોય ને.
જંગલમાં? એ બખાડો બહુ ના કરશો, બહુ બખાડો ના કરશો, જનાવર હશે.
ઓહો હો. હે ચમ શું હોય દાદે? હોય
જનાવર છે.
જેવા રસ્તામાં હે ભયા.
દાદે, મને બીક લાગે હો દાદે.
આ માઠું હે હે ચિંતા ના કરી માઠું
માથું પર પાટી ભરી જાય, શું કરવાનું?
તોડીશ તો નહીં, ચિંતા ના કરીશ તું તાર.
તો પાટી ભરશો?
તો એમાં કોઈ નક્કી ના રે. એટલે બખતા છોડ જા પીડાણું.
હા લો લો. કેવા કેવા ડારા.
ફૂલ લાલા
શું આવ્યું આવું?
એટલે આવ શું કરે હે?
હે શું છે?
હે બંદૂક લે, બંદૂક લે.
હવે શું થાય આપણું બકતાય?
એટલે સમજાય બોલો ને.
શું કરશે બકતાય હવે?
એટલે સોયડે જવા દો હમણાં. આવું આવું. શું કહેશું? અરે
હુલાલાલા, હુલાલાલા,
એટલે નહીં જાતો ચોય, આવડું બધું લઈને ચો થોડીશ હું કરે.
હુલાલાલા, હુલાલાલા.
લા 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 લા.
શું કરે હાવ શું? હે,
આ કતીલા જેવડા જેવડા મને ફાલા પીડાવે. બખતે શું કે? હા, શું આવું શું કઈ ગયા? હમ
કોઈ ખબર ના પડી.
શેટુ રાસને બંદૂક તો લાઈ લ્યા.
શું બોલ્યા આવું? આ કોણ હે બખતે? શું આવું શું કે હે?
ઈ પેલા બંદૂક નખાય. ડચુક ડચુક ડચુક.
સરદાર લાગે બધાનો
સરદાર હે?
લાગે શું
આવડા સરદાર હોય?
હોય આ તો.
સરદારનું બચ્ચું હશે.
હા, હા, શું લાગે?
શું આ કરશે?
શું કરવાનું લે હવે તો?
હે, આ શું લે આવું?
લબડાવાની લાગે.
શું આવું શું કરે હે?
એટલે આ તો બોતે હે.
હે,
હે
આ શું આવું?
બખતાઈ,
શું કંટાળી લાવું?
આ શું કરે હાવ? જબરી કરી આ તો તમે તો હલવાયા બખતાઈ.
હવે તો જ્યાં કોમથી આપણે જ્યાં
હે,
પેલી બંદૂખોરી આવી હોત ને તો હમણાં બે બધાના કપાળ ફોડી નાખો
હમ
હાથી ખરી તમારી પાળ બંદૂક કોઈ હુંહરા પડ્યા નહીં.
મને.
ઘરેથી બંદૂક ખોટા ખંભા ભાગવા લઈને પડ્યા હો.
એટલે પણ એવું નહીં ફૂડું, હોશિયાર હોશિયાર એવું નહીં. હવે હું તો શું બોલો, ચાડીથી નિહાળ્યો સીધું લઈ લીધું. શું કરવાનું કહો?
હલવાના તાર હવે તો શું કરશે દાદા?
ડબ્બા હલોણા.
હે,
કરી રહ્યા હવે શું કરશે? આ તો કબીલા વાળા હે.
હવે આમ તમને વાત બાત કરતા આવડે કોઈ?
હા, એમ તો ફોનમાં જોઈને કરવું પડશે.
હુલ્લા લા લા હુલ્લા લા લા હુલ્લા લા લા હુલ્લા લા લા હુલ્લા લા લા
હલવાણા હાલ તો હલવાણા. આ હળગાઈ ના દે, પેલા પિક્ચરમાં હળગાવે એવી.
એટલે નહીં હુલ્લા લાયા આવી, હુલ્લા લાયા, હુલ્લા લાયા, જો હુલ્લા લાયા હો. એટલે આઠું હાચામ છોડે સાસર સુનસડિયા.
આ તો મારે હેલા
દાદા હલવાણા બખતાઈ, બખતાઈ દાદા હલવાણા.
એટલે મારા બેટા ચમ કરી રહ્યા?
હલવાના.
હુલ્લા લા લા.
રસ્તો મારો જો તૂટ્યા તો વળી.
આ મારું પાંચસો પાટણ. હા.